porbandar શહેરમાં આવેલા જાહેર શૌચાલયમાં સફાઈના અભાવ અને બિસ્માર શૌચાલય જોવા મળે છે, ત્યારે નાગરિક સંગઠનના આગેવાનો દ્વારા મહાનગરપાલિકાના કમિશનરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી હતી. porbandar શહેરી વિસ્તારમાં અમુક વિસ્તારોમાં જાહેર જનતાના ઉપયોગ માટે પબ્લિક ટોયલેટ યુરિનલની વ્યવસ્થા અને સગવડ થયેલ મહાનગરપાલિકા દ્વારા કરાય છે, જે હાલ ખૂબ જ ખરાબ હાલતમાં જોવા મળે છે. તેમજ શૌચાલય અને યુરિનલમાં સફાઈનો પણ અભાવ જોવા મળી રહ્યો છે, જેથી શહેરીજનો શૌચાલય અને યુરિનલ અંદર પ્રવેશ ન કરી શકાય તેવી ખરાબ હાલતમાં જોવા મળી રહ્યા છે. ત્યારે સેનિટેશન વિભાગના કર્મચારીઓની મુલાકાત કરાવી ખરાઈ કરાવી તે માટે જરૂરી રિપેરિંગ અને નિયમિત સફાઈ કરાવવા porbandar નાગરિક સંગઠનના આગેવાનો મ્યુનિસિપલ કમિશનર આવેદનપત્ર પાઠવ્યું હતું. ત્યારે સેનિટેશન વિભાગના કર્મચારીઓની મુલાકાત કરાવી તે માટે જરૂરી રિપેરિંગ અને નિયમિત સફાઈ કરાવવા porbandar નાગરિક સંગઠનના આગેવાનો દ્વારા મ્યુનિસિપલ કમિશનરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું.
હું અમિત નાથાલાલ ખોડા. આજરોજ મહાનગરપાલિકામાં અમે નાગરિક સંગઠન અને મારા નામથી આજે આવેદન દેવા આવ્યા હતા કમિશનર સાહેબને. હવે વિષય એ બાબત છે કે પોરબંદરના ટોટલી શૌચાલય, આજ પોરબંદરની પ્રજા હાઉસ ટેક્સ ભરે છે, જીએસટી ભરે છે, બધો ટેક્સ ભરે છે, લાઇટ બિલ ભરે છે, પણ આજ એને કોઈ પણ એક મુતેણીમાં સરખી રીતના શાંતિથી ને સ્વચ્છતાથી આજ ક્યાંય એને શૌચાલયમાં આજ ટોયલેટ જવા મળતું નથી. આજ porbandar નગરપાલિકાના તમે ટોયલેટ જોઈ લ્યો, સાહેબ સાહેબ છે તો અહીંયા વ્યવસ્થિત એકદમ સાફ સફાઈવાળા ટોયલેટમાં જાય છે. પણ હું આ આવેદન દેવા આવ્યો છું એટલા માટે કે સુતારવાળાના કોઈ પણ વેપારી ભાઈઓ છે કે આજ porbandar સિટીમાં આજ ક્યાંય પણ શૌચાલય છે તો ત્યાં ક્યાંય પણ આજ સાફ સફાઈ નથી ને આજ અંદર પગ મુકાય એવી પોઝિશન નથી. આજ એવા શૌચાલય છે તો પ્રજા માટે આવા ટોયલેટ શા માટે? તો ટોયલેટની આજ સાફ સફાઈ તો કરો. તમે નવા બનાવતા હોય તો તમને અમે અભિનંદન દઈએ છીએ, પણ તમે આજ જે જૂના છે એની સાફ સફાઈ તો કરો જ્યાં સુધી તમે નવા ના મૂકો, ને જે જર્જરિત થઈ ગયા એ રિપેર કરાવો. કારણ કે આ જર્જરિત થઈ ગયા એમાં તમે હાથ પગ નથી મૂકી શકતા. ભાઈ સાહેબ, તમે એકવાર જોવા આવો ને જો તમે ના આવી શકો તો તમારો ટાઈમ, તમારો સમય એ ટાઈમે તમે કયો એ ટોયલેટ પોરબંદરમાં આપણે જોવા જઈએ કે સાહેબ તમે એકવાર પગ મૂકીને જોઈ લ્યો.
તો અમુક વિસ્તારમાં શૌચાલય અને યુરિનલની વ્યવસ્થાનો અભાવ જોવા મળી રહ્યો છે, ત્યારે ત્યાં નવા શૌચાલય અને યુરિનલ ઊભા કરવા માંગ કરી હતી. અશોક થાનકી, Gujarat News, Porbandar.